નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ભરૂચથી ભરૂચ નાના સાંજા ગામથી સ્વિફ્ટ કારની ચોરીનો ભેદ ઉકેલાયો છે. જી હા, ભરૂચથી સમાચાર આવી રહ્યા છે. ભરૂચ નાના સાંજા ગામથી સ્વિફ્ટ કારની ચોરીનો ભેદ ઉકેલાયો, LCBએ કરી કાર સાથે આરોપીની ધરપકડ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામ ખાતેથી એક સ્વિફ્ટ કારની ચોરી થઈ હતી, જે કાર સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીની ધરપકડ કરી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામ ખાતેથી એક સ્વિફ્ટ કારની ચોરી થઈ હતી, જે કાર સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીની ધરપકડ કરી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામમાંથી એક સ્વિફ્ટ કારની ચોરીની ઘટના પ્રકાશમાં આવી હતી, જે ઘટના અંગે ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરવામાં આવી હતી. જો કે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભરૂચ શહેરમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન હિલિંગ ટચ હોસ્પિટલના પાર્કિંગમાંથી કાર સાથે એક શકમંદની પોલીસે પૂછપરછ કરી હતી, જેમાં નાના સાંજા ગામમાંથી કારની ચોરીનો ભેદ ઉકેલાયો હતો. પોલીસે વાહન ચોર ભૂપેન્દ્ર રમેશભાઈ ધીવાલા, રહેવાસી રાવડિયાનો ટીકરો, ધોળીકુઈ બજાર, ભરૂચનાઓની ધરપકડ કરી હતી અને પોલીસ પૂછપરછમાં આરોપીએ ગીરવે આપેલ કારનો કબજો લેવા માટે કાર ચોરી કરી હોવાનું કેફિયત રજૂ કરી હતી. હાલ પોલીસે આરોપી ભૂપેન્દ્રની ધરપકડ કરીને કાર, મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા 4,55,000નો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસ શરૂ કરી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Bharuch.